એક તરફ વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો થઈ રહી છે, બીજી તરફ અન્ય વિકાસના કામોમાં રૂપિયાનો બગાડ થઈ રહ્યો છે, ત્યારે શહેરના અનેક વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. સુભાનપુરા વિસ્તારના સૌરભ પાર્ક અને આસપાસની સોસાયટીઓના 1500થી વધુ મકાનને જોડતા મુખ્ય રસ્તા પર ડ્રેનેજની કામગીરી છેલ્લા 6 મહિનાથી કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. તેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ડ્રેનેજના ગંદા પાણી રસ્તા પર ઉભરાતા લોકોને ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. નાના બાળકો પણ આ જ ગંદા પાણીમાંથી શાળાએ જતા હોય છે, ત્યારે અનેક રજૂઆતો બાદ પણ આ પ્રકારની કામગીરી સામે લોકોમાં
મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9માં સુરભી પાર્ક, સૌરભ પાર્ક અને આજુબાજુના લગભગ 1500 જેટલા મકાનો આ જંકશન મુખ્ય જંકશન છે. છેલ્લા એક વર્ષથી અહીંયા વડોદરા મહાનગરપાલિકાના ડ્રેનેજના ભુવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વારંવાર સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર ફોન કર્યા છે. દર 15 દિવસે એકવાર ખાડો ખોદાય, ડ્રેનેજ ઉભરાય અને ડ્રેનેજના લીધે આજુબાજુના લોકોમાં પીવાનું ગંદુ પાણી મળે છે, એના લીધે રોગચાળો ફાટી નીકળ્યો છે. વારંવાર રજૂઆત કરી છે. અત્યારે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. બીજી બાજુ ધારાસભ્ય મોટા મોટા સ્નેહ મિલન સમારંભ કરે છે. અરે, સ્નેહ મિલન સમારંભ કરવો હોય તો અહીંયા આવીને લોકોના સ્થાનિક પ્રશ્નો જે છે એનું નિરાકરણ કરો તો તમારે સ્નેહ મિલન જ છે. પરંતુ ખાલી માત્ર ચૂંટણીનો સમય આવે અને ચૂંટણીના સમયે વોટ લેવા આવવાનું, ત્યાર પછી દેખાવાનું નહીં, એ કેવી રીતે ચાલે? પરંતુ આ લોકશાહીનો દેશ છે, લોકો સર્વત્ર છે. અહીંની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. છેલ્લા 20 વર્ષની અંદર આ વિસ્તારની અંદર આ જગ્યા પર કરોડો રૂપિયાનું બિલ એ કોન્ટ્રાક્ટરનું બન્યું છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને માત્ર ને માત્ર ખાલી જોયા કરતા હોય, ત્યારે આજે અમે વિરોધ કર્યો છે કે આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે.
સર, કોઈ પણ રાજકીય નેતા આવે છે, રાતોરાત રોડ બની જાય છે, તો અમને લાગે છે કોઈ રાજકીય નેતા અહીંયા આવે તો આનું કામ થશે?
અમે તો માનનીય મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રીને કહીએ છીએ કે આવો, એક દિવસ અમારા વિસ્તારની મુલાકાત લો, કે જેથી કરી જે રીતે વડોદરાની અંદર જે જગ્યાએ પ્રધાનમંત્રીનો રોડ શો હોય, મુખ્યમંત્રીનો રોડ શો હોય, 40 કરોડ રૂપિયા જેટલો ખર્ચો થઈ જતો હોય અને અહીંયા નાનકડી 4 કરોડના ખર્ચામાં બીજો અમારો રોડ બનશે તો અમે એમના આભારી રહીશું.
સર, કેટલા મહિનાથી કામગીરી ચાલુ છે હાલમાં?
આ 6 મહિનાથી તો કોન્સ્ટન્ટ કામગીરી ચાલુ રહી છે અને એક વર્ષ પહેલા ભૂવો પડ્યો હતો, પણ 6 મહિનાથી કામગીરી ચાલી છે, પણ કામગીરીના નામે માત્ર ને માત્ર મીંડું છે.
સર, આ જ વિસ્તારમાં 4 કોર્પોરેટરો છે, એમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી?
અહીંના સ્થાનિક ચૂંટાયેલા લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર ફોન કર્યા છે અને વારંવાર એવું કીધું છે, આશ્વાસન આપ્યું છે કે કામ થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ ન થયું એટલે આ લોકોએ આજે અહીંયા અમારો વિરોધ કરવાનો સમય આવ્યો છે.
છે અને સુભાનપુરા વિસ્તારમાં સૌરભ પાર્ક સોસાયટીમાં હું રહું છું. સૌરભ પાર્ક સોસાયટી એ રિલાયન્સ પરિવારની એક સોસાયટી છે. એની આજુબાજુમાં પણ ઘણી મોટી સોસાયટીઓ છે અને ત્યાં રહીશો રહે છે. છેલ્લા 6 મહિનાથી તમે આ જોઈ રહ્યા છો આ હાલાકી. કોર્પોરેશન એવું કહે છે, સરકાર એવું કહે છે કે આપણે સ્માર્ટ સિટી બનાવવા જઈ રહ્યા છે, પણ પરિસ્થિતિ એના કરતાં વિપરીત છે. ડે બાય ડે પરિસ્થિતિ બગડતી જાય છે. છેલ્લા 20 વર્ષથી અહીંયા વીકમાં એક વખત કાં તો ડ્રેનેજ કાં તો પાણીની સમસ્યા હોય. ગયા વર્ષે પાણીની સમસ્યા લીધે ઘણી બધી સોસાયટીમાં જોન્ડિસ બાળકોને થયા હતા, તે છતાં પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થયો નહીં. આજે બી આ જ પરિસ્થિતિ છે. અને બીજું, સમતાથી સૌરભ પાર્કની પાછળ તેમજ સૌરભ પાર્કમાં આવવા જવાનો આ મુખ્ય રસ્તો છે. કેટલા વર્ષથી વાત કરેલી છે, કોર્પોરેશનમાં પણ વાત કરેલી છે, કોર્પોરેશનના કાઉન્સિલરોને વાત કરેલી છે, ગવર્મેન્ટ અધિકારીઓને પણ વાત કરેલી છે, પણ એમની ઊંઘ ઉડતી નથી. આજની આ પરિસ્થિતિ છે. ઇન્ટલ સાહેબને વારે વારે કયા છતાં અહીં આવે છે, મીડિયા આવે છે, વાત કરે છે, પણ એનું પરિણામ ઝીરો છે.